નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુર સુઈગામ હાઈવે પર ભીલોટ ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની માહિતી સાંપડી રહી છે. પાટણ જિલ્લાના રાધનપુર સુઈગામ હાઈવે પર ભીલોટ ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ચેતવણી સંકેત વિના પાર્ક કરાયેલ ડમ્પર પાછળ બાઇક અથડાયો હતો. અકસ્માતમાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મૃતક રણછોડભાઈ ભાવસંગભાઈ ઠાકોર, ઉંમર વર્ષ આશરે 50, રાધનપુર રેલવે કોલોનીના રહેવાસી, રેલવે વિભાગમાં ફરજ બજાવતા હતા. ભજન કાર્યક્રમમાંથી પરત ફરતા સમયે અકસ્માત સર્જાયો હતો, જેમાં માથા અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ થતા હાલત નાજુક હતી. દારબોલ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. ડમ્પર ચાલક વિરુદ્ધ રાધનપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.